નમસ્કાર મિત્રો, મારું નામ છે સમીર ઠક્કર અને આપનું સ્વાગત છે બરોડા ન્યૂઝના એક ઓર એપિસોડમાં. આજે છે જૂન પચીસ બે હજાર પચીસ, બુધવાર. Let us start with a news. સંદેશમાં આવેલું છે, ભારત ગઈકાલે ટેસ્ટ મેચ હારી ગયું. સો ભારતનો પાંચ વિકેટે કારમો પરાજય. લીડ્સમાં ઇંગ્લેન્ડે હાઈએસ્ટ રન ચેસ કરી એક શૂન્યની લીડ મેળવી. ઓફકોર્સ મારા ન્યૂઝ ચેનલમાં હું જનરલી બરોડાની જ ન્યૂઝ ડિસ્કસ કરું છું, પણ આ ન્યૂઝ એટલા માટે હું કહી રહ્યો છું કારણ કે એક બે દિવસ પહેલા જ્યારે ઇંગ્લેન્ડ ખાલી પાંચ રન કે છ રનની શોર્ટફોલ પર ઓલ આઉટ થઈ ગયું હતું, ત્યારે અહીંયા એવી ન્યૂઝ હતી સંદેશની અંદર કે જસપ્રીત જસપ્રીત બુમરાહ સામે ઇંગ્લેન્ડ ઘૂંટણીએ પડી ગયું. એનું ખાલી પાંચ રન શોર્ટ હતા ઇંગ્લેન્ડવાળા, પણ છતાં બી ન્યૂઝ એવા હતા કે ઇંગ્લેન્ડ ઘૂંટણીએ પડી ગયું. So I am I just want to say કે ઘૂંટણિયા પડ્યા પછી ઇંગ્લેન્ડે ભારતને કારમો પરાજય આપ્યો છે. ઓફકોર્સ આ પરાજય કારમો તો છે જ, કારણ કે આપણે ખાલી પાંચ જ વિકેટ લઈ શકીએ, ત્રણસો ને તોતેર રન કરી દીધા એ લોકોએ, અને જસપ્રીત બુમરાહ સાહેબને આ વખતે એક પણ વિકેટ કદાચ નથી મળી. I am not sure about the score card, પણ અહીંયા આગળ આપણે જોઈ લઈએ તો યસ, ન તો બુમરાહ સાહેબને વિકેટ મળી છે, ન તો મોહમ્મદ સિરાજને વિકેટ મળી છે, જે મેઇન આપણા ફાસ્ટ બોલર્સ છે એ લોકોને વિકેટ નથી મળી. એનીવેઝ, આના આપણે છોડી દઈએ અને નેક્સ્ટ ન્યૂઝ પર આવીએ. નેક્સ્ટ ન્યૂઝ આપણે ગઈકાલે પણ ચર્ચા કરી હતી કે મ્યુનિસિપલ કમિશનરે એક એડિશનલ રિસ્પોન્સિબિલિટી આપી છે ફાયર બ્રિગેડને કે શહેરમાં કેટલા ખાડા છે તેનો રિપોર્ટ આપ. તો પહેલા દિવસે ફાયર બ્રિગેડને આખા શહેરમાં માત્ર પાંચ ખાડા દેખાયા. આ જ ગતિ આખા શહેરના ખાડા શોધાશે તો ચોમાસું નીકળી જશે. અગેન આ સંદેશની ન્યૂઝ છે. આના રિલેટેડ એક ઓર ન્યૂઝ છે જે આવી છે ગુજરાત સમાચારમાં કે ફાયર બ્રિગેડના કોન્ટ્રાક્ટના કર્મચારીઓને સવલતો નહીં મળતા રોષ. સો ફાયર બ્રિગેડના કર્મચારીઓ છે કોન્ટ્રાક્ટ ઉપર, એકસો ત્રીસ જેટલા કર્મચારીઓ છે, બરાબર છે, અહીંયા જે કોન્ટ્રાક્ટ પર છે. ગઈકાલના ન્યૂઝમાં એવું હતું કે સ્ટાફ ખાલી સાહીઠ ટકા છે, ચાલીસ ટકા સ્ટાફની શોર્ટેજ છે ફાયર બ્રિગેડની અંદર. છતાં બી મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ એમને આ કામ સોંપી દીધું કે ખાડા ગણો. એમણે એક દિવસમાં પાંચ ખાડા ગણ્યા. હવે અહીંયા આવી રહ્યું છે કે એની પાસે, ફાયર બ્રિગેડ પાસે કોન્ટ્રાક્ટના એકસો ત્રીસ કર્મચારીઓ છે જે લોકોને કોઈ સવલતો નથી મળતી, એમના શોષણ થઈ રહ્યું હોવાની બૂમો પડી રહી છે. એ લોકોને બે મહિના પછી પગાર મળ્યો છે, ઓવરટાઈમ, યુનિફોર્મ અને શૂઝ એવી બેઝિક ફેસિલિટી પણ એ લોકોને નથી આપવામાં આવી. સો પહેલું તો તમે કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પર રાખો છો, એ લોકોને ફેસિલિટીઝ નથી આપતા અને એ લોકોને તમે એડિશનલ રિસ્પોન્સિબિલિટી આપો છો અને એવી આશા રાખો છો કે એ લોકો આ કામ કરશે. It's too much to expect. Okay, next news તરફ આપણે આગળ વધીએ. નવાયાર્ડમાં આવેલી શિક્ષણ સમિતિની સ્કૂલના સમારકામ માટે લાખોના ખર્ચ બાદ સ્કૂલનું બિલ્ડિંગ તોડી પાડવાનો નિર્ણય. સો આ સ્કૂલ છે જેનું નામ છે લોકમાન્ય તિલક પ્રાથમિક શાળા, જેનું સાત લાખ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરવામાં આવેલું હતું. સમારકામ, સોરી, not renovation, સમારકામ કરવામાં આવેલું હતું. પાટાપિંડી બેઝિકલી કરવામાં આવેલી હતી, પણ એ ટાઈમ પર સોઇલ ટેસ્ટ નહોતી કરવામાં આવી. સમારકામમાં સાત લાખ રૂપિયા ખર્ચાયા, એના પછી સોઇલ ટેસ્ટ કરવામાં આવી અને પછી ખબર પડી કે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર સ્ટેબલ નથી, તો બિલ્ડિંગને તોડી પાડવી જોઈએ. સો સાત લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય એવી આમાં બૂમો ઉઠી છે. I would not સે કે આમાં ભ્રષ્ટાચાર થયો હશે. I would say કે આની અંદર આપણું લેક ઓફ પ્લાનિંગ છતું થાય છે, કે આપણે અગર પહેલેથી પ્લાનિંગ કરીને આ કામ કર્યું હતે તો કદાચ એ સાત લાખ રૂપિયા બચી ગયા હતા. સો જેણે પણ એ સાત લાખ રૂપિયા ખર્ચ કરીને સમારકામ કરાવ્યું એને કદાચ એ ખ્યાલ જ નહીં હોય કે આપણે પહેલા સોઇલ ટેસ્ટ કરવી જોઈએ આની અંદર. So it is lack of planning but not a corruption incident according to me. This is my just opinion, okay? એક બીજી ન્યૂઝ છે જે ગુજરાત સમાચાર અને સંદેશ બંનેની અંદર છે કે બ્રિજો અને નદીના પટને, ઓકે, વિશ્વામિત્રમાં વિશ્વામિત્રી નદીમાં આડેધડ માટી માટી ખોદકામને કારણે બ્રિજો અને નદીના પટને નુકસાન થતા હવે રૂપિયા તોતેર કરોડના ખર્ચે ગેબિયન દિવાલો બનશે. સો આના બે ટેન્ડર્સની અહીંયા આગળ વાત કરવામાં આવેલી છે. પહેલું ટેન્ડર જે હતું, ઓકે, તેની amount let me just check. Okay, A amount સંદેશમાં આપેલી છે, તો let me C અને સંદેશમાં એનું જોવા દે જોવા દઈએ આપણે. સો પહેલું ટેન્ડર જે હતું તે હતું બેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડમાં અને એક કન્સ્ટ્રક્શન કંપની છે બેકબોન કન્સ્ટ્રક્શન, તેમણે આ ટેન્ડર ચૌદ ટકા ઓછા ભાવમાં એટલે કે છત્રીસ પોઈન્ટ સિત્તેર કરોડમાં કરવાની વાત કરી. સો ટેન્ડરની જે અમાઉન્ટ હતી બેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર, ઓલમોસ્ટ પોણા ત્રણ પોણા તેતાલીસ કરોડ, તેનાથી ચૌદ ટકા નીચે એમણે ટેન્ડર કામ કરવાની વાત કરી. આવું જ એક બીજું ટેન્ડર કરવામાં આવ્યું જેમાં અમાઉન્ટ હતી ચાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડની અને એમાં એક દિનેશચંદ્ર અગ્રવાલ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડે ટેન્ડર ભર્યું છત્રીસ પોઈન્ટ બેતાલીસ કરોડ. ઓકે, સો ટેન્ડરમાં એક ટેન્ડરમાં ચૌદ ટકા ઓછા ભાવે એક ઇજારદારે ભર્યું અને સિમિલર કામ માટે બીજા ટેન્ડરમાં એક બીજા ઇજારદારે કરીબ નવ ટકા ઓછા કામમાં નવ ટકા ઓછા ભાવમાં કામ કરવાની વાત કરી. સો આમ જોવા જાઓ તો આમાં ચૌદ ટકા ઓછા છે, આમાં પાંચ ટકા નવ ટકા ઓછા છે, એટલે પાંચ ટકાનો ગેપ રહી જાય છે. સો બેઝિકલી એક ઇજારદારને તમે પાંચ ટકાનો ફાયદો કરાવી રહ્યા છો અને એમને કોન્ટ્રાક્ટ આપવાની ભલામણ થઈ રહી છે.
જો કે અગર આપણે અમાઉન્ટને સરખાવીએ તો એક બાજુ છત્રીસ પોઈન્ટ સિત્તેર કરોડ છે, કારણ કે બેઝ અમાઉન્ટ જે છે બેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ, એના ચૌદ ટકા ઓછા, એટલે અમાઉન્ટ થાય છે છત્રીસ પોઈન્ટ સિત્તેર કરોડ. You can see here, let me just point it out for you, છત્રીસ પોઈન્ટ સિત્તેર કરોડ અને બીજા ટેન્ડરની અમાઉન્ટ છે છત્રીસ પોઈન્ટ બેતાલીસ કરોડ. તો in absolute terms Dineshchandra R Agarwal Infra Private લિમિટેડનું tender સસ્તું છે, પણ એની જે બેઝ પ્રાઇસ છે તે છે ચાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડ અને આ જે ટેન્ડર છે એની બેઝ પ્રાઇસ છે બેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ. સો સિમિલર કામ માટે બે અલગ અલગ ટેન્ડર બહાર પાડવામાં આવ્યા. પહેલું ટેન્ડર બેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડનું હતું, બીજું ટેન્ડર ચાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડનું હતું. સો ટકાવારીના ટર્મ્સમાં આ ટેન્ડર વધારે સારું છે, પણ એબ્સોલ્યુટ ટર્મ્સમાં આ ટેન્ડર વધારે સારું છે. સો આઈ એમ not sure કે અહીંયા આગળ કરપ્શનની વાત આપણે કરી રહ્યા છીએ કે ખાલી આપણે થોડું નંબર્સમાં કન્ફ્યુઝ થઈ રહ્યા છે. I am not sure about this. Okay okay next news પર આપણે આગળ જઈએ. Let me just delete all this drawings. Okay, next news પર આપણે જઈએ. દુષ્કર્મી આશારામ આસારામના જામીન લંબાવવા હાઈકોર્ટમાં અરજી, સરકારને નોટિસ. આસારામ બાપુ એકત્રીસમી માર્ચ અને પછી ત્રીસમી જૂન સુધીના ટેમ્પરરી જામીન પર સાહેબ બહાર છે. સત્તાવીસમી જૂનના, ઓકે, I think first જાન્યુઆરીથી he is out. સો એમની વધુ સુનવાણી આગળ કરવામાં આવી છે. આના પરથી મને ઓફકોર્સ આ ન્યૂઝ મારે એટલા માટે લેવી પડી કારણ કે હજુ પણ આશારામના ભક્તોની કોઈ કમી નથી. એનો અગર તમને આસારામ બાપુ ભગવાન લાગે છે તો એ ભગવાન તો જેલના તાળા તોડીને ગમે ત્યારે બહાર આવી શકે એમ હોય, પણ આ કેમ નથી આવી શકતા અને હાઈકોર્ટનું શરણાગતિ કેમ તમારે સ્વીકારવી પડે છે અને જેલમાં કેમ છે? બે હજાર તેર માં દુષ્કર્મ થયો હતો, એના માટે જન્મટીપની સજા કેમ મળી? અને છતાં બી અગર આપણા લોકોની આંખો નહીં ખુલતી હોય તો આપણને તો કોઈ બચાવી શકે એમ છે જ નહીં. ઓકે, સો આ એક ઓર ન્યૂઝ છે, પણ of course not related to Baroda. Okay, next news તરફ આપણે આગળ જઈએ. વડોદરામાં પાવાગઢ આપણને ખ્યાલ હોય, તો Pavagadh is one of the very important hill stations. આપણે ત્યાં you know દર વીકેન્ડમાં પાવાગઢ જવાનો ટ્રેન્ડ છે. તો મંગળવારે પાવાગઢ ડુંગર પર ભારે વરસાદ વરસ્યો, માતાજીના દર્શને આવેલા અનેક યાત્રા યાત્રાળુઓ મુશ્કેલમાં મુકાયા. માંડ માંડ, તમે આ ફોટો જોઈ શકો છો, નાના વિડીયોઝ પણ વાયરલ છે. બહુ જ મુશ્કેલીથી આ લોકો રેલિંગ પકડીને, એકબીજાના હાથે હાથ ઝાલીને, એકબીજાના સાથ સહકારથી નીચે સહી સલામત ઉતર્યા. કોઈ જાનહાનિ નથી થઈ, that is a very good thing. માતાજીએ બચાવ્યા છે એવું કોઈ કહી શકે છે એની અંદર, પણ તમને આ રેલિંગ અને એકબીજાના સાથ સહકારે બચાવ્યા છે એવું મારું માનવું છે. ઓકે, આપણે આગળના ન્યૂઝમાં જઈએ. Oh, okay. I think uh, we are done with all the news. Yes, yes, yes. We are done with all the news. Thank you very much, guys, everyone, for joining. See you all tomorrow.